Surat શહેરમાં આજે અઠવાગેટ સર્કિટ હાઉસ ખાતે aamaadmipartyના નેશનલ જોઈન્ટ સેક્રેટરી શ્રી ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવ્યું.
ગેરકાયદેસરનો દારૂ અને બુટલેગરોના ત્રાસના કારણે ગુજરાત
ડ્રગ્સ માફિયા વિકાસ આહીર પર માફિયાની કલમ લગાડવા aamaadmipartyની માંગ. aamaadmipartyના ગોપાલ ઇટાલિયાનો આરોપ કે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોલીસ પર દબાવ બનાવી કલમ નહીં લગાડવાનો આરોપ. વિકાસ આહીર ડ્રગ્સ માફિયા હોવા છતાં માફિયાની કલમ નહીં લગાડવામાં આવી. સુરત શહેરની એસઓજી પોલીસે વિકાસ આહિરને ધરપકડ કરી હતી. ત્રણસો ચોપન ગ્રામથી વધારે ડ્રગ્સ વિકાસ સાથે તેના સાગરીતોને પોલીસે પકડી પાડ્યો. ગુજરાતમાં હવે bjpના નેતાઓ ડ્રગ્સ માફિયાઓને બચાવવાનું કામ કરે છે તેવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું. નવા કાયદાની જોગવાઈ પ્રમાણે સુરતમાં પકડાયેલ વિકાસ આહિર ઉપર કલમો લગાડવામાં આવી નથી તેવું આક્ષેપ ગોપાલ ઇટાલિયાએ કર્યો. bhajapના નેતાઓના ખૂબ જ નજદીકના વિકાસ આહિરે આઈસ્ક્રીમ પાર્લરની આડમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતો હતો. Bureau report, Daily India T V, Surat.
જી ગોપાલભાઈ, શું કહેશો આજે પ્રેસ કોન્ફરન્સમાં આયોજન?
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી દારૂનું દૂષણ ખૂબ મોટા પાયે વકર્યું છે. ઝેરી દારૂ, નકલી દારૂ, ગેરકાયદેસરનો દારૂ, ભયંકર ત્રાસ ગુજરાતની જનતા દારૂના કારણે અનુભવી રહી છે. અનેક બહેનો અકાળે પોતાના પતિને ગુમાવે છે, અનેક બાળકો પોતાના પિતા ગુમાવે છે. બુટલેગરો ભયંકર દાદાગીરી સમગ્ર ગુજરાતમાં કરી રહ્યા છે. આખું આપણું ગુજરાત બુટલેગરો અને દારૂ સામે તો હજુ લડી રહ્યું છે. દારૂનું દૂષણ દૂર નથી થયું, દારૂની અને બુટલેગરોની તકલીફોમાંથી ગુજરાત બહાર નથી આવ્યું, ત્યાં આ ભાજપવાળા ભેગા મળીને ગુજરાતને ડ્રગ્સના ખાડામાં નાખવા માગે છે, ડ્રગ્સના દૂષણની તરફ ધકેલવા માગે છે. ગુજરાતમાં તમે છેલ્લા બે ચાર દિવસની ઘટના જુઓ, એકવીસ તારીખે ભાજપના પદાધિકારી, હોદ્દેદારો, ભાજપના સુરત ભાજપના હોદ્દેદારો ડ્રગ્સ સાથે પકડાયા. ગઈકાલે રાજકોટમાં ભાજપના હોદ્દેદારનો છોકરો ડ્રગ્સ સાથે પકડાયો. મતલબ ભાજપની સાથે પરોક્ષ રીતે સંકળાયેલા હોય એવા નહીં, ભાજપનો હોદ્દો લઈને ફરતા હોય એવા માણસો ડ્રગ્સ વેચતા પકડાવા લાગ્યા છે. એ બતાવે છે કે ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાના હાથ નહીં, મોઢું નહીં, બધું જ કાળું છે. આજે સુરતમાં જે ડ્રગ્સ માફિયા વિકાસ આહિર નામનો હર્ષ સંઘવીનો મિત્ર પકડાયો, એને બચાવવા માટે કઈ અદ્રશ્ય ભાજપની શક્તિ કામ કરે છે એને લઈને એક પ્રેસ કોન્ફરન્સ છે. આ ભાજપનો હર્ષ સંઘવીનો મિત્ર વિકાસ માફિયા ડ્રગ્સ વેચતા પકડાયો, એના ઉપર ડ્રગ્સની કલમ તો લાગી, પણ ડ્રગ્સની માફિયા પ્રવૃત્તિ કરવાની કલમ લાગેલ નથી. મેં એની ઓનલાઈન એફઆઈઆર જોઈ, ચેક કરી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ તો માફિયા પ્રવૃત્તિ કરે છે. ડ્રગ્સનો ધંધો છે એ માફિયાઓના હાથમાં છે, ગેંગના હાથમાં છે, કોઈ એક વ્યક્તિનું કામ નથી કે ડ્રગ્સના ધંધામાં ઇન્વોલ્વ થાય. તો ડ્રગ્સનું આખું એક માફિયા લિંક છે, રાજસ્થાનથી આવે કે મધ્યપ્રદેશથી આવે, એક માફિયાઓની આખી ચેનલ છે. તો તમામ માફિયાઓને પકડવા માટેની માફિયાઓની ગેંગની કલમ શા માટે ન લગાડવામાં આવી?
તો મેં મારી રીતે જાણવાની કોશિશ કરી તો એવું જાણવા મળ્યું કે ભાજપના કોઈ નેતાઓના ગુપ્ત આદેશથી કે ગુપ્ત આશીર્વાદથી કે ગુપ્ત સૂચનાથી કે ગુપ્ત ધાકધમકીથી કે ગુપ્ત દબાણથી આ ભાજપના ડ્રગ્સ માફિયા વિકાસ આહિર વિરુદ્ધમાં ગેંગની અને માફિયાની કલમ નથી લગાવી. આ સિવાય ગુજરાત રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ નિર્લિપ્ત રાય સાહેબે પણ લખ્યું છે કે જે વ્યક્તિ ખંડણીના ગુનામાં, લૂંટના ગુનામાં, અપહરણના ગુનામાં, હથિયારના ગુનામાં, સાયબર ક્રાઇમના ગુનામાં, ધાકધમકીના ગુનામાં, બળજબરીના ગુનામાં અગાઉ પકડાયેલ હોય એવો માણસ છે એ માફિયા ગેંગનો સદસ્ય ગણાય. આ ભાજપનો હર્ષ સંઘવીનો મિત્ર વિકાસ આહિર છે એ અગાઉ અપહરણમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ લૂંટમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ અપહરણમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ બળજબરી. ડ્રગ માફિયાઓને બચાવવાનું bhajap બંધ કરે.
અચ્છા, નવા કાયદાને રૂએ કઈ રીતે છટકતી બારી રાખી એના આના ઉપર કામ.
જે નવા કાયદો બન્યો છે એની અંદર કલમ એકસો અગિયાર પ્રમાણે ડ્રગ્સના માફિયાઓ ઉપર કાર્યવાહી કરવાની જોગવાઈ છે. પણ થોડા દિવસ પહેલા સુરતમાંથી ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીના ખાસ અંગત નજીકના પરિચિત મિત્ર ભાજપના ડ્રગ માફિયા વિકાસ આહિરની જે ધરપકડ થઈ એ એફઆઈઆરમાં નવા કાયદા પ્રમાણે સિન્ડિકેટ, ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ એટલે કે માફિયા ગેંગની કલમો લગાડવામાં આવી નથી. ભાજપના વિકાસ આહિરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નહીં લગાડવા માટે ભાજપના કયા નેતાએ પોલીસને દબાણ કર્યું કે ધમકાવ્યા કે પોલીસને સૂચન કોણે આપ્યું એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ.
એને એવું કહ્યું કે કોઈ કોઈને કાયદામાંથી કોઈ કાળે બધાને સજા થશે, તો તમે કઈ રીતે?
હર્ષભાઈનું એવું કહેવું છે કે સજા થશે, પણ એ આઠ પાસ છે, એને કાયદો બહુ વધારે ખ્યાલ હોય નહીં. હું વકીલ છું, ભણેલો માણસ છું. જે વ્યક્તિ ઉપર કલમ જ લાગી નથી એને સજા કેવી રીતે થશે? મતલબ ગૃહમંત્રી પાસે શું એવી જાદુ શક્તિ છે કે કલમ લગાડ્યા વગર સજા કરી દેશે? જે આરોપી ડ્રગ્સની માફિયા પ્રવૃત્તિ કરતો પકડાયો છે એના ઉપર કલમ લગાડવા નથી દીધી bhajap વાળાએ, પોલીસ ઉપર દબાણ કર્યું. હવે કલમ નથી લાગી છતાંય હર્ષ સંઘવીનું એવું કેવું છે કે સજા કરવામાં આવશે, તો એવી જાદુ શક્તિ મને એવું લાગે છે કે આઠ પાસ વ્યક્તિ પાસે જ હોઈ શકે. ભણેલો માણસ આવી જાદુઈ વાત કરે નહીં. Thank you.